નમસ્કાર મિત્રો, તારીખ છે પાંચ જૂન બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. નાસિકમાં ડુંગળી બજારમાં જે ક્વિન્ટલે વીસ રૂપિયા સુધરતા સૌરાષ્ટ્રમાં રાહત મળી છે. ડુંગળી બજારમાં મંદીની બ્રેક લાગી છે અને ભાવમાં પણ સુધારો થયો હતો. ખાસ કરીને નાસિકમાં બજારોમાં ક્વિન્ટલે બસો રૂપિયા જેટલી સુધરતા સૌરાષ્ટ્રની બજારમાં પણ સુધારાની ચાલ જોવા મળી હતી. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે વેચવાલી ઓછી છે અને નીચા ભાવ ઘટી ગયા છે અને ટેકો મળ્યો છે. ચોમાસું ગે બેસી ગયા બાદ જીરું બજારમાં થોડો સુધારો આવી શકે છે. ખેડૂતોની વેચવાલી પણ ઓછી છે. મહુવા યાર્ડમાં એક વેપારીએ જણાવ્યું છે, વરસાદી માહોલના કારણે અત્યારે લાલ અને સફેદ ડુંગળીની નવી આવકો અત્યારે નવી જાહેરાત ન થાય ત્યાં સુધી બંધ કરવામાં આવી છે. જે ડુંગળી બજારમાં નીચા ભાવના કારણે ખેડૂતોની અત્યારે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે અને એ સમયમાં આવકો બંધ કરવાના કારણે બજારમાં થોડો પણ સુધારો જોવા મળ્યો છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતા આજની ચર્ચા. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.